નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. તારીખ છે આજે અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે જોઈ શકો છો, કપાસની આવકમાં આપણે આવી ગયા છીએ. આજે સાવ થોડીક આવક છે મિત્રો કપાસની. સામે બે ટ્રેક્ટર દેખાય છે, તે પાલની આવક છે. તો હમણાં થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જઈને જોઈએ શું કે આજના કપાસના બજાર ભાવ.
એ કોનું એ નક્કી કરી લઈએ.
હુકુમ તો કીધું ચોવીસ તારીખ એમને લખાયું ખરા. હાલો
એક રૂપિયો થયો
હાલો ભાઈ,
લઈ ગયા એમ જેમાં કોણ એક
સોળસો ને એક રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, સોળસો એક.
એના પંદર એકાવન છપ્પન છાસઠ એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું. ત્યાં લગન તો હોય આંબે નહીં લઈ ગયા આમાં.
પંદરસો ને છન્નું રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, પંદરસો છન્નું.
અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ ટકા ભરી ગયા. પંદર ને છપ્પન માં લઈ ગયા એમ જેમ
પંદરસો ને છપ્પન રૂપિયા મિત્રો આ કપાસના, પંદરસો છપ્પન.
રામના હતા. હવે સાહેબ કઈક બીજા જ મૂડમાં છો.
એને કઈ બિચારાને બોલાણું નથી, થયું બોલી ગયું.
એકવીસ એકત્રીસ ચૌદ ને એકતાલીસ એકાવન એકસાઠ ચૌદ એકાઈમાં લઈ ગયા એમ જેમાં
કેટલા ના લે? દઈ દે.
ચૌદસો ને એકસઠ રૂપિયા મિત્રો.
ચૌદસો એક
એક બારી
અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર. અય સહદેવ નાખવું કાંઈ
એ બીજી વાત કાકા ઉતાર નાખું. ખોટી ખોટી કોઈ બે વાર ફેરવી નહીં ને.
એકાસી એકાણું ચૌદ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ ચૌદ એકતાલીસ લઈ ગયા એમ જેમાં.
એકાદી ખોલી નાખો.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા મિત્રો કપાસના.
ચૌદસો ને એકતાલીસ. હવ
ચૌદ એકતાલીસ એમ છે.
એના બાર ને એકતાલીસ આય એકાવન એકસાઠ એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચૌદ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ પાછા
હાલો હાલો હારું હે ઉંદરડા ખાઈ ગયો.
એકોતેર ચૌદ એકોતેર માં લઈ ગયા એમ જેમાં.
ચૌદસો એકોતેર મિત્રો આ કપાસના, ચૌદસો એકોતેર.
આમાં નવ એક
ત્રણ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ. આ નહીં હાલે, આ મૂકો. તો ભલે નહીં ભાઈ.
કઈ દીધું છે ને વેલુભાઈ, તમે આમ
ચૌદ એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગયા એમ જેમાં.
હાલો, એક લ્યો હવે.
ચૌદસો ને છપ્પન રૂપિયા.
હા, શું કાઢો અમારે?
કાંઈ
કેના?
હાલો. ઓય, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ ને છોતેરમાં લઈ ગયા એમ જેમાં. એકાણું, હજાર એક, અગિયાર, એકવીસ, હજાર ને એકવીસમાં લઈ ગઈ એમ જેમાં.
સી આર કરો એક બારી.
હા,
સી આર એક પાછી પછી પાછી એમ.
આ ગુજા લઈ ગ્રામમાં હજાર એક.
કોલી દીધું લુગડા બુગડા બધું નહીં સાગર.
એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, ચૌદ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ ને છોતેરમાં લઈ જાગનાથ.
હાલો ભાઈ, ચૌદ છોતેર ગોપાલભાઈ.